કેટલી હવા. એ થોડોક મોટો મોટો કરો, ઈનો હાલે, થોડોક મોટો બનાવો. જો નવ સેકન્ડ થઈ ગઈ, દસ દસ, થોડો થોડો દાંત બે તો કમ્પ્લીટ કરી નાખ્યા. એટલે આ ફુગ્ગો કેવો થયો જો તો લાંબો.
એ હાલે એવું.
એવી સેકન્ડ થઈ છે રાજુભાઈ, જો તમે ફૂંક મારવામાં ધ્યાન રાખજો, ફૂટી ન જાય.
મિત્રો, હવા તો ઘણી છે એના હો.
હાલો ત્રણ એટલે આ પાંચ સેકન્ડમાં ફુગ્ગો કરી નાખો. વાહ કુનાલભાઈ વાહ. તો મિત્રો સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો છે આપણે ફુગા એટલે કે બલૂન, ફુગા ફુલાવવાનો ચેલેન્જ. સાઠ સેકન્ડનો આપણે ટાઈમર રાખવાનું છે. વારી વખતેની જેમ આપણે સાઠ સેકન્ડ રાખવાની છે. સાઠ સેકન્ડમાં જે વધારે ફુગા ફૂલાઈ નાખે, ટૂંકમાં સાઠ સેકન્ડનો આપણે ટાઈમમાં જેટલા ફુગા ફૂલાય અને જેટલા જેને ઓછા રહે એ આપણે ચેનલનો ટૂંકમાં હારી જશે, અને જે ફુગા સાઠ સેકન્ડમાં સૌથી વધારે જે ફુગા ફૂલાઈ નાખશે એ આ ચેનલનો ચેલેન્જનો વિજેતા ગણાશે. અને જે આ ચેલેન્જનો વિજેતા હશે એને આપણે બસો રૂપિયાનું ઇનામ દેવાનું છે, અને જે હારશે એને આપણે દસ ઉઠક બેઠક કરાવવાની છે. તો આપણે ચેલેન્જ ચાલુ કરીએ અને આપણે ટોટલ પાંચ જણા રાખેલા છે. પાંચ જણા આપણે આ ચેલેન્જમાં છે. પાંચે પાંચને અલગ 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 કલરના આપણે ફુગા દેવાના છે અને સાઠ સેકન્ડનો ટાઈમ રાખવાનો. તો જોઈ કોણ કેટલા ફુગા ફુલાવે છે અને કોણ જીતે છે અને કોણ હારે. તો આપણે પેલા પ્રથમ છે મનસુખભાઈ, પછી બીજા હીરાભાઈ, રાજુભાઈ અને અને બીજા આપણે કુનાલભાઈ. તો મિત્રો આપણે પહેલો વારો આપણે કાયમની જેમ મનસુખભાઈ સ્ટાર્ટ કરશે. પહેલો વારો આપણે મનસુખભાઈને દઈ જોઈ કે આપણે સાઠ સેકન્ડની અંદર એ કેટલા ફુગા ફુલાવે છે. છ ફુગા છે તો આપણે ટાઈમર ચાલુ કરી અને જોવી કે કેટલા ફુગા ફુલાવે છે. તો મિત્રો આપણે ટાઈમર ચાલુ કરી અને જોવી કે સાઠ સેકન્ડની અંદર મનસુખભાઈ કેટલા ફુગા ફુલાવે છે.
ઘણી હવા હમણાં ફૂલાઈ નાખો છો બધા.
હા, એ તો હમણાં ખબર પડી જશે. તો હું ટાઈમર ચાલુ કરું એટલે તમે હે ને ફુગા ફુલાવવાનું ચાલુ કરી દીજો, અને ફુગા ફુલાવીને તમારા પાછળની ખોઈમાં હે ને તમારે ફુગા નાખી દેવાના, એટલે તમારે સાચવવા નહીં.
કરી દે.
તો હું વન ટુ થ્રી કહું એટલે તમે ચાલુ કરી દીજો.
ઓ
વન ટુ અને થ્રી. હાલો બે સેકન્ડ ત્રણ સેકન્ડ થઈ જશે. કેટલી હવા. એ થોડોક મોટો મોટો કરો, ઈનો હાલે, થોડોક મોટો બનાવો. જો નવ સેકન્ડ થઈ ગઈ, દસ દસ, થોડો થોડો દાંત મારે કઢવાડવા જોઈશે એટલે ચેલેન્જ થોડોક અઘરો થાય. હજી હજી ફુગો થોડોક નાનો હોય હાલે નહીં, પણ વાંધો નહીં, આપણે હકાલ લઈ.
ચાલો તો કર લે.
હાલો એક સેકન્ડ વીસ બાવીસ સેકન્ડ થઈ ગઈ હો, હમણાં પૂરી થઈ ગઈ સેકન્ડ તમારી. એક ફુગો જ બનાવ્યો તમે.
એ ત્રણ જ થાય છે.
હાલો આપણે દાંત થોડા થોડા દાંત કઢવાડો, ફુગા ફુગા જાજા બનાવી ન હોગે.
એ તારા
હાલો બે ફુગા અને ઓગણચાલીસ સેકન્ડ થઈ જશે, જોઈ શકો છો તમે મિત્રો.
હાલો છેતાલીસ સેકન્ડ. કેટલા થયા? હવે તમારા માટે છ સેકન્ડ બાકી રહી છે. જોઈ હવે ત્રણ સેકન્ડ, બે સેકન્ડ અને સ્ટોપ સ્ટોપ.
ત્રણ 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 થઈ ગયા હો, ત્રણ
જોઈ શકો છો મિત્રો તમે એક મિનિટની અંદર કેટલા ફુગા ફુલાયા તમે?
ત્રણ ત્રણ.
ત્રણ ફુગા ફુલાયા છે. હવે આપણે હીરાભાઈ નો વારો જોઈએ કે હીરાભાઈ હવે સાઠ સેકન્ડમાં કેટલા ફુગા ફુલાવે છે. તો મિત્રો હવે આપણે હીરાભાઈ નો વારો છે, જોઈએ કે એનામાં કેટલી હવા છે અને ટાઈમર હું ચાલુ કરું છું સાઠ સેકન્ડમાં ઈ કેટલા ફુગા ફુલાવે છે. તો હું વન ટુ થ્રી કહું એટલે તમે ફુગા ફુલાવવાનું ચાલુ કરી દેજો. One two one two three કહી દો સ્ટાર્ટ સ્ટાર્ટ. હાલો ભાઈ હીરાભાઈ ત્રણ સેકન્ડમાં એક ફુગો ફુલાઈ નાખો. એટલે તમે કાંઈક એને હવે કંઈક રોકો ન કરી, તમને હારી જઈશું.
પણ ગાંઠ નો વર્તી ગાંઠ.
દાંત બાત કઢવાડો ન કરી, મને લાગે જીતી જશે.
ગેસ વાર લાગે થઈ
બાર સેકન્ડ થઈને ફુગો ફુલાવી નાખો, દાંત બાત કઢવાડો ન, તમે હારી જશો મનસુખભાઈ. જો આ આ બીજો ફુગો અઢાર ઓગણીસ વીસ સેકન્ડમાં બે ફુગા ફુલવી નાખ્યા.
હા હા, ગેટ નો વર્તી હો ભાઈ. એને બે જ થવાના. ત્રણ થઈ છે, ચાર પાંચ થઈ જાવ.
કેટલા થયા? બે બે થયા. આ ત્રીસ સેકન્ડમાં બે બે તો કમ્પ્લીટ કરી નાખ્યા. એટલે આ ફુગો કેવો થયો જોતો લાંબો.
એ હાલે હવે.
કેટલી થઈ? ઓગણચાલીસ સેકન્ડ. હાલો ભાઈ તમારા માટે હજી વીસ સેકન્ડ બાકી છે.
એ તો ફૂટી જવાનો લગભગ.
મને નથી લાગતું ભાઈ હીરાભાઈ તો કારીગર હે ફુગા ફુલાવાના. તમે કે બર્થડે માં ફુગા ફુલાવાના જ હતા ને?
ના ના,
મને લાગે એવું કે બર્થડે નો કે કોન્ટ્રાક્ટ રાખ્યો એવું લાગે છે. હાલો ભાઈ આ છેલ્લો ફુગો. ચાર છ ત્રણ બે એક અને સ્ટોપ.
હાલો ભાઈ, નો હાલે હો, ગેટ નો
ભાઈ હીરાભાઈ ને
ગેટ જ નથી.
નીકળી જાય તો ભાઈ ફુગો ગણાય છે નહીં.
એ નો ગણાય.
કેટલા ફુગા તેમ ફુલાયા?
ચાર.
ચાર ફુગા. તો હીરાભાઈએ એક મિનિટની અંદર ચાર ફુગા ફુલાયા છે અને એક ફુગાની ગાંઠ વારતા વારતા છૂટી જાય એટલે એ ફુગો ગણવામાં આવશે નહીં. અને હવે આપણે બીજો વારો રાજુભાઈનો, હવે એને આપણે સાઠ સેકન્ડ દઈ ત્રીજો વારો કામ તો બે વાર થઈ ગયા એટલે ત્રીજો વારો ત્રીજો વારો રાજુભાઈનો અને ટાઈમર ચાલુ કરી.
જો
તો રાજુભાઈ હું હે ને ત્રણ ગણું ને વન ટુ થ્રી કહો એટલે તમે હે ને ફુગા ફુલાવાનું ચાલુ કરી દીજો. વન ટુ અને સ્ટાર્ટ.
એને તારા હવા હે
એમાં હવા મને વધારે એવું લાગે હો રાજુભાઈમાં.
બહુ મોટો થયો.
હાલો ભાઈ ગાંઠ વારતી નથી.
જો ભાઈ, હમણાં કેટલી હવા છે ખબર પડી જાય.
એ એ એ વાહ રાજુભાઈ વાહ. ત્રણ પંદર સેકન્ડ, પંદર સેકન્ડમાં પંદર સેકન્ડ ને વીસ સેકન્ડમાં બે ફુગા ફૂલાયા છે અને ત્રેવીસ સેકન્ડ થઈ છે રાજુભાઈ. જો તમે ફૂંક મારવામાં ધ્યાન રાખજો, ફૂટી ન જાય.
મિત્રો હવા તો ઘણી છે એના હો, ફુગા ફૂલ્યા જાય.
મનસુખભાઈ તમે હારવાના હો મને લાગે, તમે દાંત બાત કઈ કઢવાડો ને આવડા મોર થઈ જશો. ચોત્રીસ સેકન્ડ થઈ જાય.
મેં તો હવા તો ઘણી કરી પણ મજા ફુગા ત્રણ જ થયા.
રાજુભાઈ મને લાગે છે ને બર્થડે માં ક્યાંક ગમે ક્યાંક પ્રોગ્રામમાં ક્યાંક ડેકોરેશનમાં ક્યાંક જાતા એવું લાગે છે. ફુગા ફુલાવાનો બહુ એક્સપિરિયન્સ છે.
હા, એવું કંઈક લાગે.
હાલો છેતાલીસ સેકન્ડ થઈ છે મિત્રો, પચાસ સેકન્ડ. અને હું તમને બસ કહું ને એટલે હે ને ફુગ્ગો ફૂલાયેલો હશે ને, જો હવા ભરેલી હશે ને ગેસ નહીં ભરી હોય ને તો કેન્સલ થશે. વન ટુ થ્રી અને સ્ટોપ, મૂકી દો.
નહીં હાલે તો હાલો નો હાલે.
હાલો ભાઈ, એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે રાજુભાઈને. અને કેટલા છે તમારા ફુગા?
ચાર.
ચાર. એ આપણે છેલ્લે ગણતરી કરી લઈશું. તો મિત્રો હવે કુણાલભાઈનો વારો છે, જોઈ કે એ સાઠ સેકન્ડની અંદર કેટલા ફુગા ફુલાવે છે. તો કુણાલભાઈ, હું હે ને ટાઈમર ચાલુ કરું ને વન ટુ થ્રી કહું એટલે તમે હે ને હવા મારવાનું પંપ ગોળ ચાલુ કરી દીજો. અગાઉ નહીં, એ હવા કાઢી નાખો પછી બારી. હાલો વન ટુ થ્રી કહો એટલે વન ટુ અને થ્રી સ્ટાર્ટ કરી દો. હાલો હાલો ત્રણ એટલે આ પાંચ સેકન્ડમાં ફુગો કરી નાખો. વાહ કુણાલભાઈ વાહ, તો તમારે ઉટક બેટક ન કરવી એમ ને. હાલો અગિયાર સેકન્ડ
એ નાનો પણ નાજનું બસું માજ્યું
છે એવું હો. હા ભાઈ, તમારે બધા કરતા વટવાનું મને એવું લાગે કુણાલ તો.
નાનો છે તો હવા ઘણી.
અઢાર ને ઓગણીસ સેકન્ડમાં, વીસ સેકન્ડમાં ત્રણ ફુગા કમ્પ્લીટ કરી નાખ્યા, બાવીસ સેકન્ડ. તો ભાઈ આ કુણાલભાઈને એક્સપિરિયન્સ ફુગા ફુલાવવાનો સારો. લે આ તમને હરવવાના છે એ ફાઇનલ. ત્રીસ સેકન્ડ. હાલો ચોત્રીસ સેકન્ડ. હાલો આડત્રીસ સેકન્ડ કુણાલભાઈ. ભાઈ તમે દાંત બાત કઢાડો મનસુખભાઈ, આને નકા પૂરા કરી નાખ્યા.
દાંત જ નથી આવતો તો
હાલો ચુમ્માલીસ સેકન્ડ, ચુમ્માલીસ સેકન્ડ, સુડતાલીસ સેકન્ડ અને ઓગણપચાસ, પચાસ, એકાવન. હાલો બાવન સેકન્ડ.
તો કરી નાખ્યા.
તો મિત્રો કુણાલભાઈને ચોપન સેકન્ડ થઈ છે, પૂરી સાઠ સેકન્ડ થઈ નથી ને એને કમ્પ્લીટ એને છ છ ફુગા ફૂલવી નાખ્યા છે. એટલે હવે શરિયતનો વિનર તો એ થઈ જ ગયો છે. કેમ કે તમે બધા કેટલા કેટલા ગણ્યા થયા ફુગા? તમારે મનસુખભાઈ તમારે કેટલા થયા?
મારે ત્રણ જ થયા. હા, ત્રણ પીડ્યા છો.
મનસુખભાઈ સાઠ સેકન્ડમાં ત્રણ ફુગા ફૂલાયા છે. આપણે હે ને બધાનું આપણે ગણી લે ફુગા. તો મિત્રો આપણે બધાના ફુગા ગણી લે, કોણે કોણે કેટલા ફુગા થયા છે અને કોણ હાર્યું ને કોણ જીતું. તો મનસુખભાઈ તમારે કેટલા ફુગા તમે જોઈ લો તમારા હિંચકામાં. તમારે કયા કલરના ફુગા હતા? બ્લુ કલરના.
બ્લુ ત્રણ ત્રણ.
બ્લુ હતા ને? કેટલા છે? એક, એક ને બે, એટલે ત્રણ ફુગા મનસુખભાઈના. પછી હીરાભાઈ તમારા, તમારે આ ઘાટા બ્લુ તમે કેટલા ફૂલાયા?
ચાર ચાર.
ચાર. અને રાજભાઈ તમારે?
ચાર.
તારે ચાર. કુણાલભાઈ તમારે કેટલા થયા?
છ.
કુણાલભાઈ એને પૂરી સાઠ સેકન્ડ થઈ નથી, પચાસ સેકન્ડમાં એને છ છ ફુગા ફૂલવી નાખ્યા છે. તો આપણે દેખીતું જ છે કે મનસુખભાઈ હારી ગયા છે. તો મનસુખભાઈ આપણે શરિયાત આપણે ચેલેન્જ ચાલુ કર્યો તે આપણે શું સજા નક્કી કરી હતી તમે કયો?
ઉઠક બેઠક
હા તો કાંઈ વાંધો નહીં, એન્કર હે ને પટમાં વી આવો
ચાલો કરી દઈ.
અને દસ ઉઠક બેઠક હાલો કમ્પ્લીટ કરી નાખો. હાલો
હાલો પૂરું આપણે
તો મિત્રો મનસુખભાઈ ઉઠક બેઠક કરશે દસ. હાલો હું ગણું હું. હાલો ચાલુ કરી દો. વન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એ આઠ, નવ અને દસ. હજી એક વધારે મારી દો. હાલો અગિયાર.
તો મિત્રો મનસુખભાઈને આપણે ઉઠક બેઠક કરાવી નાખી છે અને કુનાલભાઈને આપણે બસો રૂપિયાનું ઇનામ દઈ દઈ. તો કુનાલભાઈ, આ તમારું ઇનામ બસો રૂપિયાનું.
આંગળીમાં બાપા પર
અને હવે તમને કેમ લાગે છે, તમને જીત્યા કેવું લાગ્યું?
એટલે આમ આંગળી કરતો હતો.
સારું લાગ્યું.
મજા આવી?
હા.
બીજી વાર આવશો શરિયતમાં?
હા.
હવે આ પૈસાનું તમે શું લીશો?
ઘરે જઈને નાસ્તો.
બસો રૂપિયાનો નાસ્તો કરી નાખશો એવું?
ના, બીજા રાખીશ.
તો કાંઈ વાંધો નહીં, બીજી વાર હોય ને હું ચેલેન્જનો વીડિયો ગમે ત્યારે બનાવવાનો થાય ને તો તમે પધારજો. તો મિત્રો આજનો ચેલેન્જ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કોઈ સારા બીજા Challenge video સાથે.